રાજપીપળામાં જિલ્લા જેલમાંથી કેદીનો શરતી મુક્ત ઓર્ડર, ભગવત ગીતા સાથે વિદાય. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. રાજપીપળા જિલ્લા જેલમાં આજે 14 ઓગસ્ટ 2025ના રોજ કેદી નંબર 11293 અંબુભાઈ નરસિંહભાઈ તડવીને સરકારશ્રીના ગૃહ વિભાગના હુકમ મુજબ શરતી મુક્ત આપવામાં આવી છે. આ મુક્તિ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 475 તથા 473 હેઠળ રાજ્ય સરકારને પ્રાપ્ત સત્તાનો ઉપયોગ કરીને આપવામાં આવી છે. કેદીને શરતો વાંચીને સંભળાવી તેની લેખિત બાહેધરી મેળવી તથા ભગવદ્ ગીતા, પીપીસી પ્લસ વીજીસીની રકમ બચતની પોસ્ટ ખાતા બુક સાથે વિદાય આપવામાં આવી. જેલવાસ દરમિયાન કરેલી કામગીરી અને અનુભવો અંગે 2 મિનિટની વિડીયો ક્લિપ પણ તૈયાર કરાઈ હતી. સાથે જ સરકારી યોજનાની માહિતી અને ફીડબેક ફોર્મ ભર્યા બાદ કેદીને આ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો.
વડોદરા જેલમાં ઉધારી ખાતાનું કામ કરતા હતા. ત્યાંથી જેલ બદલી કરી સુરત, સુરતથી આ કડિયા કામ કામ કરતા હતા. કડિયા કામ કરી પછી અહીં જેલ બદલી કરી રાજપીપળા ખેતી કામમાં કામ કરવા હતા. તેમાંથી મને ખેતી કામમાંથી પરમેન્ટ મળ્યા હતા. એમાંથી સારું ડીડી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. અમને અહીંથી ત્યાં સાહેબ છોડવામાં આવે છે, તો ખૂબ ખૂબ ડીડી સાહેબનો આભાર માનવામાં આવે છે.
બહાર જઈને શું કરશો?
બહાર જે ખેતી કામ કરશું, પોતાના પરિવાર સાથે રહેશું સાહેબ.
આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.